રાજ્યસભા માટે ઉજ્જવલ નિકમ, હર્ષવર્ધન શૃંગલા, ડોક્ટર મીનાક્ષી જૈન અને સી સદાનંદ માસ્ટરની નિમણૂક. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તમામને નવા સંસદીય કાળની આપી શુભકામના. લખનૌમાં યુપીના પૂર્વ મુખ્યમંત્રી ચંદ્રભાનુ ગુપ્તાના 124મા જન્મદિન ઉત્સવમાં સામેલ થયા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ. કહ્યું, સંરક્ષણ ક્ષેત્રે ખૂબ ઝડપથી આગળ વધી રહ્યો છે દેશ. ઓપરેશન સિંદૂરમાં સમગ્ર દુનિયાએ ભારતના સ્વદેશી હથિયારોની ક્ષમતાને સ્વીકારી. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે સિંગાપોર પ્રવાસ દરમિયાન વિદેશ મંત્રી વિવિયન બાલકૃષ્ણ સાથે કરી મુલાકાત. કહ્યું, સિંગાપોર ભારતની એક્ટ ઇસ્ટ પોલિસી માટે મહત્વનો ભાગ. શુભાંશુ શુક્લાનું ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પરથી ધરતી પર ઉતરાણનું કાઉન્ટડાઉન શરૂ. આવતીકાલે સ્પેસ સ્ટેશન છોડી 15 જુલાઈએ કેલિફોર્નિયા પાસે કરશે ઉતરાણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુજપુર પાસે નવો 2 લેન હાઈ લેવલ પુલ બનાવવા રૂપિયા 212 કરોડ કર્યા મંજૂર. દુર્ઘટનાગ્રસ્ત પુલની સમાંતર મહી નદી ઉપર બનશે નવો પુલ. પાદરા અને અંકલાવને જોડતો આ પુલ 18 માસમાં બનાવવા ટેન્ડરિંગ પ્રક્રિયાનો ત્વરિત આરંભ. રાજ્યમાં ભારે વરસાદના કારણે ક્ષતિગ્રસ્ત રસ્તાઓના સમારકામની કામગીરી યુદ્ધના ધોરણે ચાલુ. ક્ષતિગ્રસ્ત રસ્તાઓના મેજર પેચવર્કની 40% તેમજ પોટહોલ્સ ખાડા પૂરવાની કામગીરી 62% પૂર્ણ. રાજ્યમાં ડાયવર્ઝન અપાયેલા 183 પૈકી 154 રસ્તાઓનું ક્વોલિટી કંટ્રોલ દ્વારા કરાયું inspection. Fit India Sunday on cycle કાર્યક્રમના 31મા સંસ્કરણમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા થયા સામેલ. ઓબેસિટી વિરુદ્ધ લડાઈ અને સાયકલિંગને પ્રમોટ કરવાનો કાર્યક્રમનો ઉદ્દેશ. સાયકલ રેલીમાં ફિટનેસ પ્રત્યે ઉત્સાહિત લોકોએ લીધો ભાગ. રાજ્યના 104 તાલુકામાં થયો હળવાથી મધ્યમ વરસાદ. બનાસકાંઠાના દાંતામાં સૌથી વધુ 3.19 ઇંચ, તો વલસાડના ધરમપુરમાં 1.5માં, જ્યારે ભાવનગરમાં નોંધાયો 1.42 ઇંચ વરસાદ. આજે 3 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ તો 13 જિલ્લામાં યલો એલર્ટ જાહેર. અને લોર્ડ્સ ટેસ્ટ રોમાંચક તબક્કામાં. પ્રથમ ઇનિંગમાં બરાબરી પર રહ્યા બાદ બીજી ઇનિંગમાં ઇંગ્લેન્ડની નબળી સ્થિતિ. લંચ બ્રેક સુધીમાં 4 મહત્વની વિકેટ ગુમાવ્યા બાદ કરી રહ્યું છે સંઘર્ષ.